હા.
ઉમેશભાઈ શાસ્ત્રીજી થોડા પાછા, હજુ પાછા.
આજનો અવસર આપણા સૌના માટે યાદગારનો નિર્વાહ કરતા વેદ મંત્ર સાથે કાર્યક્રમનો મંગલ આરંભ કરીએ. મહારાજના જેઓ માયપીઠાચાર્યનું હવે પદ લેવાના છે. જેમના દિવ્ય અખંડ જ્યોતના અજવાળે આપણે સૌ નિરામ ટ્રસ્ટને મળતો રહ્યો છે. આજે અમારા સૌની વિનંતીને સ્વીકારી ખૂબ વ્યસ્ત હોવા છતાં પરમ પૂજ્ય ગણેશદાસજી શ્રી સંતરામ મંદિર કરમસદથી આપણને સૌને દર્શન અને આશીર્વાદ દર્શન અને આશીર્વચન માટે પરમ પૂજ્ય સંત શ્રી નિર્મલદાસજી મહારાજ પધાર્યા છે. મહારાષ્ટ્રના ચરણોમાં વારંવાર અભિવાદન કરશું. એવા જય માનવ સેવા પરિવારના મેનેજિંગ ટ્રસ્ટી માનનીય શ્રી મનુ મહારાજ પણ આ કાર્યક્રમ.
સુજાતો જ્યોતિઘાસઃ શર્મ પરોધમા સદસ્વઃ અગ્ને વિશ્વાનો ભગો સાન્ધ્યાકૃતિરગ્નિરેતસ્માદ્યજુસ્તસ્માદજ યતા તેનાન્યઃ પન્થા વિદ્યાંગં પીલવાસિનીં શ્રીનૌ વ્યાત્તમ વિજ્ઞાનિકામાગોતિં વાચઃ સત્યમશીય પશૂનાક્ષ્મીં જાતવેદો દેવી સદા ચલન્તીં શ્રિયં લોકે દેવદુષ્ટામુદારં નિત્યં રણે તપસો વિજાતો વનસ્પતિઃ.
પરમ પૂજનીય સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ તેમાં ગાદી પર બિરાજમાન થયેલ અને માઈ ધર્મનો પ્રચાર અને પ્રસાર વધારે ગુજરાત કે ભારત નહીં પણ વિશ્વ.
અત્રે ઉપસ્થિત અનંત વિભૂષિત ભૂમંડલાચાર્ય શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ શ્રી ચરણોમાં વંદન કરું. શ્રી ગણેશદાસજી મહારાજના શ્રી ચરણોમાં વંદન. શ્રી મોરારીદાસજી મહારાજના શ્રી ચરણોમાં વંદન કરું. દીનદાસજી મહારાજના શ્રી ચરણોમાં વંદન. સત્યદાસજી મહારાજના શ્રી ચરણોમાં વંદન કરું. જીવંતિકાચાર્ય ભાઈ પ્રસાદજી મહારાજના શ્રી ચરણોમાં વંદન કરું. પૂજ્ય સંધ્યા દીદી અને પૂજ્ય સ્મિતા દીદીના ચરણોમાં વંદન. પૂજ્ય શ્રી ઉમેશભાઈ શાસ્ત્રીજીના ચરણોમાં વંદન. અને મારા મિત્ર સમાન એવા દેવેન્દ્રભાઈ તથા મનુભાઈ એમના શ્રી ચરણમાં વંદન કરું. માનનીય શ્રેષ્ઠ શ્રી દેવાંગભાઈ, માનનીય શ્રેષ્ઠ શ્રી કિરણભાઈ શેઠને પણ મંચ ઉપરથી પ્રણામ કરું. આપ સૌ અનંતભાઈના પણ એ પણ એક મિત્ર સમાન છે, એમને પણ એક પ્રણામ કરું. આપ સૌ અહીંયા જે પ્રસંગે ઉપસ્થિત થયા અને જેના નિમિત્તે અહીંયા મને આ સ્થાન મળ્યું, જેના થકી પદ અને પ્રતિષ્ઠા જે મને પ્રાપ્ત થઈ, જેને શૂન્યમાંથી સર્જન કરી અને આ એક શ્રદ્ધાનું કેન્દ્ર ઊભું કર્યું એ મારા પિતા જે અંબાપ્રસાદજી મહારાજને અત્યારે યાદ કરું અને એમના ચરણો વંદન કરું. આપ સૌ અહીંયા પધાર્યા, આપ સૌના હૃદય કમલમાં રમી રહેલ મા અંબા ભવાનીના ચરણો વંદન. ઋણ દીપકભાઈએ કહ્યું કે સૌને ઋણ અદા કરવાનું કે આપ અહીંયા પધાર્યા, પણ આ ઋણ તમારું મારે માથે જ રાખવાનું છે, ઉતારવું નથી. કારણ કે જો ઉતારી દઈશ તો તમે ફરી પાછા ભેગા નહીં થાવ, એટલે આ ઋણ રાખવું છે મારે. પણ એવા આશીર્વાદ આપો, કારણ કે જ્યારે દાદાજીએ પૂજ્ય અંબાપ્રસાદજી મારે અંબા આશ્રમની સ્થાપના કરી તે સમયે જેમ પૂજ્યશ્રીએ કહ્યું પાયામાં હું હતો, એમ પ્રાતસ્મરણીય પૂજ્ય રામદાસજી મહારાજ પણ હતા, ગણેશદાસજી મહારાજ પણ પાયાની ઈંટો એમણે જ મૂકેલી છે. અહીંની જગ્યાનું ખાતમુહૂર્ત પૂજ્ય કૃષ્ણ શંકરાચાર્યજીએ કર્યું છે. એ સમયે જેમ અત્યારે અમારી સાથે દેવાંગભાઈ શેઠ છે, એમ એ સમયે પૂજ્ય ઇન્દુ કાકા પણ હતા. અને એ સમયે જ્યારે સીજેની જમીન પડોશી, જેમ દીપકભાઈએ કહ્યું એમ અમારા પડોશી, કોઈ એમ પૂછે કે પડોશી કોણ, તો અમારો તો કોઈ પડોશી છે નહીં, પણ સીજે કંપનીવાળા અમારા પડોશી છે. કેમ કે એમની જમીન અમારી બાજુમાં છે અને અવારનવાર અમે એનો ઉપયોગ સારા કર્મોમાં કરતા આવીએ છીએ. એટલે જે પણ વ્યક્તિઓ, જે મહાનુભાવો દાદાજી સાથે હતા એ સમયમાં, પૂજ્ય દાદા દયા કાકા, એટલે મારા હું કાકા કહીશ, માફ કરજો કદાચ હવે નહીં લાગે, કારણ કે હું નાનપણથી હતો ત્યારથી એમને કાકા કહીને જ બોલાવતો હતો. અને જ્યારે બ્રહ્મર્ષિ સંસ્કારધામ થયું પછી મારા ગુરુજી થયા. એમની પ્રેરણાથી મને પૂજ્ય પિતાજી કહેતા કે બેટા દેવી ભાગવત આપણે શીખવાનું છે.
દયા કાકાએ એવું કહ્યું કે દેવી ભાગવત શીખવાનું છે પણ મૂળ શીખો તમે. અને એમની પ્રેરણાથી મને મૂળ દેવી ભાગવત મારા ગુરુજી પૂજ્ય નીલાજીએ શીખવાડ્યું. એટલે દીપકભાઈએ જ્યારે આ પ્રસંગનું ઉપસ્થિતિ કરવાની વાત આવી એટલે મેં ના પાડી કે મારે કોઈ એવી ચાદર વિધિ નથી કરવી. પણ એ મારા વડીલ છે, એ પણ હું તો ઘણો નાનો હતો, પણ એ સાથે ઊભા હતા અને હજી ઊભા છે. મેં એમને કહ્યું કે જે દાદાજી સાથે હતા બધાને જ મારે બોલાવવા છે. અને મારી પર કૃપા રહી, બધા સંત પધાર્યા અને આવો નવો પ્રેમ ભાવ મારા પર રાખતા રહેજો. ભાગવતમાં કહ્યું છે પરોપકારાય પુણ્યાય પાપાય પર પીડનમ. મૂળ શ્લોક છે વ્યાસસ્ય વચનમ દ્વયમ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. આ મારા પિતાજીએ મને શીખવાડેલું છે. દેવી ભાગવત તો પછી ભણ્યો અને પછી જ્ઞાન થયું, પણ પિતાજી કહેતા કે બેટા પરોપકાર એ જ પુણ્ય છે અને બીજાને પીડા આપવી એ પાપ છે. આપણાથી બને ત્યાં સુધી કોઈને પીડા ના થાય એવું સત્કર્મ કરતું રહેવું. પૂજ્ય મોરારીદાસજી મહારાજે કહ્યું, પૂજ્ય ગણેશદાસજી મહારાજે પણ પ્રવચનમાં કહ્યું, મહારાજશ્રીએ પણ કહ્યું, કામ તો કરતા જ હતા, પણ અત્યાર સુધી કમ્પાઉન્ડર હતો હું, હવે ડૉક્ટર થયો. દાદાજી કહેતા કે ગાદી પર બેસી જાઓ ને, મારી હાજરી છે, તમે બેસો. તો હું ઘણી વાર ના પાડું કે ના, તમારે બેસાડો હોય તો સંતોની હાજરીમાં બેસાડો, તો સમય આવે માં બેસાડે ત્યારે બેસીશું. અને એમની પ્રેરણાથી આજે આ સારો દિવસ આવ્યો, આપ સૌ અહીંયા પધાર્યા છો. નવો નવો પ્રેમભાવ મારા પર પૂજ્યશ્રી તો રાખશે જ, પણ આપ પણ જેમ કહ્યું પૂજ્યશ્રીએ, એ ભાવ કદાચ નહીં આવે, વાર લાગશે. જે ભાવ તમારે પૂજ્ય અંબાપ્રસાદજી મહારાજ માટે હતો એ ભાવ લાવતા મારે પ્રયત્ન કરવાનો છે, અને એ જ પ્રયત્ન કરવામાં તમારા બધાનું મને પીઠબળ મળી રહે, મારા પરિવારનું પીઠબળ મને મળી રહેશે, મારા જમીના કહેવાય, મારા મિત્ર કહેવાય, મારા બનેવી, માફ કરજો, એ અંબાપ્રસાદ મહારાજના જમાઈ છે, પણ મારા તો એ મિત્ર કમ બનેવી છે, એટલે પહેલાં મિત્ર આવે પછી બનેવી આવે. એટલે એમનો પણ મને સાથ અહીંયા આગળ દાદાજી કહીને ગયા હતા એમને કે ગોપાલનું મંદિરનું ધ્યાન રાખજો.
કહેવાનું તો હતું જ નહીં, પણ એક બાપ છે એટલે એની વેદના વ્યક્ત કરે, પણ એ બોલતા જ એ બધું માંગ કરે છે, પણ બધું કશું કરતા જ નથી. જેવા નારાયણદાસજી મહારાજના આશીર્વાદ એમને મળ્યા હતા, એવા પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદ પણ મળેલા છે અને એવા મળતા રહેશે એવી પ્રાર્થના. આપ સૌ અહીંયા પધાર્યા, સંતોને ઘણું મોડું થયું છે અને મને હું સમયમાં બહુ માનનાર માણસ, સમયસર બધું પતવું જોઈએ. થોડુંક પ્લસ માઇનસ થયું છે, પણ થોડું ઘણું મોડું થયું હોય તો શ્રી ચરણોમાં વંદન સાથે ક્ષમા યાચના. અને અહીંયા આપ સૌ પધાર્યા, અમારી લાગણીને માન આપીને પધાર્યા, એ બદલ આપ સૌના હૃદય કમલના નમી લઈને મા અંબા ભવાનીના ચરણો વંદન કરી મારી વાણીના વિરામ આપું. આગળનો કાર્યક્રમ દીપકભાઈ કરીએ. જય મા, જય અંબા.
પેલી સાઈડથી આવજો બધા, પેલી સાઈડથી આવજો. આ બાજુ આવવા ના દેશો કોઈ.
આ બાજુ બોલ.
અરે હું વચ્ચે, અરે યાર.
લા, તું એમને કઈ કહું છું, બહુ વાત ના કરશો, હાથ ના કરશો ખાલી. હજુ તું બેટા આ બાજુ આવી જા, બસ. બોલશો ને અવાજ આવશે. થઈ ગયું ના બોલા.
મહારાજ, એ બાજુથી કોઈ નહીં હો.
બસ, એક બાજુ ગમે તે એક બાજુ ભર્યા તો વાંધો.
તો આવવા દો.
ચાલો.
ચાલો, પડી ગયો, પડી ગયો.
આવી ગયો, આવી ગયો. આ બાજુ આવી જાઓ. એ એ
દેખાઈએ છે ખરા તમને? અમે દેખાયા?
પાછળ ઉભા રહે, કોઈ ના દેખાય. જવા દો જગ્યા.
મને થોડી ખબર. અરે સાહેબ ને
ભોજનની વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે.
જવા દે, જવા દે.
આપ સૌને ઉપર પધારવા માટે વિનંતી.